નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આજના દિવસે એક સાથે ચાર IPO ઓપન થયા છે તેના વિશે, અને આ મંદીના માહોલમાં પણ ત્રણ IPO એવા છે જેના જીએમપીમાં આપણને ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ ચાર IPO ની કંપનીના નામ શું છે, આનો ભાવ શું રાખ્યો છે કંપનીએ, ક્લોઝ ક્યારે થવાના છે અને શેર બજારમાં આ ચાર IPO ક્યારે લિસ્ટ થશે એના વિશે આપણે બધી જ માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કે આજના દિવસે એટલે કે ઓગણીસ જાન્યુઆરીના દિવસે ચાર IPO ઓપન થવા જઈ રહ્યા છે અને આ ટોટલ સાતસો ને આડત્રીસ કરોડ રૂપિયાના IPO છે. આમાંથી એક IPO મેઇન બોર્ડનો IPO છે, એટલે કે તેના શેર બીએસઈ અને એનએસઈ પર બંને જગ્યાએ લિસ્ટ થશે. બાકીના ત્રણ IPO એસએમઈ સેગમેન્ટના છે. આ તમામ IPO ત્રેવીસ જાન્યુઆરી સુધી સબસ્ક્રિપ્શન માટે ઓપન રહેવાના છે. આ તમામ શેર ઓગણત્રીસ જાન્યુઆરીએ સ્થાનિક બજારમાં પ્રવેશ કરશે. આ તમામ IPO વિશેની ડિટેલ આપણે હવે જોઈએ. તો સૌથી પહેલો IPO છે epack durable ipo. Room એસીની ઓરિજિનલ ડિઝાઇન મેન્યુફેક્ચરિંગ એપેક ડ્યુરેબલનો IPO છસો ને ચાલીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો છે. આ IPO માટે કંપનીએ બસો અઢાર રૂપિયાથી બસો ને ત્રીસ રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે અને આમાં લોટ સાઇઝ છે પાસઠ શેરોની. IPO હેઠળ કંપની ચારસો કરોડના નવા શેર બહાર પાડશે અને નવા શેરો દ્વારા ઊભા કરાયેલા બસો ત્રીસ કરોડના ઉત્પાદન સુવિધાઓને વિસ્તરણ કરવા માટે વાપરવામાં આવશે. વધારે માહિતી જોઈએ આપણે એપિક ડ્યુરેબલ કંપની વિશે, જે પૈકીના એસી કરોડ રૂપિયાનું દેવું ચૂકવવા માટે ઉપયોગ કરવામાં આવશે. બાકીના નાણાંનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. ગ્રે માર્કેટમાં તેના શેર એકત્રીસ રૂપિયાના જીએમપી ઉપર ચાલી રહ્યા છે, એટલે કે IPO પ્રાઇસ બેન્ડ કરતા તેર પોઈન્ટ અડતાલીસ ટકા ઉપર, એટલે કે લિસ્ટિંગ તેર ટકા જેટલાના પ્રીમિયમ ઉપર થઈ શકે છે એવું જીએમપી સંકેત આપી રહ્યા છે આપણને. પછી આજના દિવસનો જ બીજો IPO એક્ટિવ લર્નિંગ ટેકનોલોજીસનો છે. શૈક્ષણિક ટેકનોલોજી પ્લેટફોર્મ એક્ટિવ લર્નિંગ ટેકનોલોજીનો IPO સાઠ પોઈન્ટ સોળ કરોડ રૂપિયાનો છે અને આ શેર ઓફર ફોર સેલનું મિશ્રણ પણ છે. ઇસ્યુ હેઠળ કંપની સત્તાવન પોઈન્ટ બાણું કરોડના નવા શેર ઇસ્યુ કરવામાં આવશે, જ્યારે એકસો એકસો તેત્રીસ રૂપિયાથી એકસો ચાલીસ રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે અને એક હજાર શેરોની લોટ સાઇઝ નક્કી કરી છે કંપનીએ. પછી આ નાણાંનો ઉપયોગ કંપની ક્યાં કરશે એના વિશે વાત કરીએ તો નવા શેર દ્વારા એકત્ર કરાયેલા નાણાંનો ઉપયોગ કંપનીના એક્ઝિબિશન ટેકનોલોજીસમાં રોકાણ, નવા અભ્યાસક્રમોમાં વિકાસ, બ્રાન્ડિંગ અને માર્કેટિંગ ખર્ચ પર કરશે. કાર્યકારીની મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા પણ અને સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. તેના શેર એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર રજીસ્ટર કરવામાં આવશે. ગ્રે માર્કેટ પ્રીમિયમ વિશે વાત કરીએ તો એકસો નેવું રૂપિયાના જીએમપી ઉપર ચાલી રહ્યું છે, એટલે કે કંપનીના IPO ના ઉપલા પ્રાઇસ બેન્ડ એટલે કે પ્રાઇસ બેન્ડના સિત્યોતેર ટકા જેટલું થાય છે. એટલે કે જો શેર બજારમાં ગ્રે માર્કેટ પ્રીમિયમ પ્રમાણે આ IPO લિસ્ટ થાય તો સિત્યોતેર ટકાનું પ્રીમિયમ પર આ IPO લિસ્ટ થઈ શકે છે. પછી આજના દિવસનો ત્રીજો IPO તો konstelec engineering I P O. Engineering પ્રોક્યોરમેન્ટ અને કન્સ્ટ્રક્શન કમિશનની કોન્ટ્રાક્ટ કોન્ટેક્ટલેસ એન્જિનિયરિંગ પાસે અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ પોઈન્ટ સિત્તેર કરોડનો IPO આવવાનો છે. આ IPO હેઠળ ફક્ત નવા શેર જ જારી કરવામાં આવશે, એટલે કે આ એક ફ્રેશ ઇસ્યુ છે. કંપનીએ છાસઠ રૂપિયાથી સિત્તેર રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે અને બે હજાર શેરોની લોટ નક્કી કરવામાં આવી છે. આ ઇસ્યુ દ્વારા એકત્ર કરાયેલા નાણાંનો ઉપયોગ ક્યાં કરશે કંપની, એના વિશે વાત કરીએ. ઇસ્યુ દ્વારા એકત્ર કરાયેલા મોટાભાગના નાણાંનો ઉપયોગ કાર્યકારી મૂડીની જરૂરિયાતો પહોંચી વળવા માટે કરવામાં આવશે. આ company electrician installation, solar power plant installation, instrumentation અને ઓટોમેશનમાં છે. તેના શેર એનએસઈના એસએમઈ પ્લેટફોર્મ પર રજીસ્ટર લિસ્ટ થશે. ગ્રે માર્કેટમાં આ IPO નું પ્રીમિયમ છે પિસ્તાલીસ રૂપિયાનું, એટલે કે IPO ના અપર પ્રાઇસ બેન્ડથી ચોસઠ ટકા અને ઓગણત્રીસ રૂપિયા ઉપર છે. એટલે જો IPO ના જીએમપી પ્રમાણે લિસ્ટ થાય તો ચોસઠ ટકાના પ્રીમિયમ ઉપર IPO લિસ્ટ થઈ શકે છે. પછી આજના દિવસનો છેલ્લો IPO એટલે કે ચોથા IPO વિશે વાત કરીએ તો યુફોરિયા ઇન્ફોટેક ઇન્ડિયા નો IPO છે. કોલકાતા સ્થિત IT અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી સક્ષમ સેવાઓ સોલ્યુશન પ્રદાતા યુફોરિયા ઇન્ફોટેકના નવ પોઈન્ટ સાઠ કરોડ રૂપિયાનો IPO છે. માત્ર નવા શેર જ જારી કરવામાં આવશે, એટલે કે ઓફર ફોર સેલ નથી IPO માં. આ IPO માટે પ્રાઇસ બેન્ડ છન્નું રૂપિયાથી સો રૂપિયા છે અને લોટ સાઇઝ છે બારસો શેરોની. તેના ભંડોળનો ઉપયોગ કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા, IPO ખર્ચને આવરી લેવા અને સામાન્ય કોર્પોરેટ ઉપયોગ સામાન્ય કોર્પોરેટ હેતુઓ પૂરા કરવામાં આવશે. તેના શેર બીએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ પર લિસ્ટ થવાના છે. ગ્રે માર્કેટમાં આ શેરની કિંમત પચાસ રૂપિયા, એટલે કે IPO ના અપર પ્રાઇસ બેન્ડના પચાસ ટકા જીએમપી ચાલી રહ્યું છે, એટલે સો રૂપિયાનું પચાસ ટકા જીએમપી ચાલી રહ્યું, એટલે કે દોઢસો રૂપિયાની આસપાસ IPO લિસ્ટ થાય જો જીએમપી પ્રમાણે શેર બજારમાં લિસ્ટ થાય તો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આજના દિવસે એટલે કે ઓગણીસ જાન્યુઆરીના દિવસે ઓપન થયેલા ચાર IPO વિશે, અને આ ચારે ચાર IPO ત્રેવીસ જાન્યુઆરી સુધી શેર બજારમાં ઓપન રહેવાના છે રોકાણ માટે. એમાં એક મેઇન બોર્ડ IPO છે, એટલે કે એનએસઈ અને બીએસઈ ઉપર લિસ્ટ થશે, અને બીજા ત્રણ IPO છે એ એસએમઈ IPO, એટલે કે નાના નાના IPO છે. અને આ IPO શેર બજારમાં ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે ચારે ચાર IPO લિસ્ટ થયેલા જોવા મળશે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.